શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચોથી ફેબ્રુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનના નામથી જ વાસના ક્ષય. આપણે બધા વાસનામાં અટવાયેલા છીએ, કારણ આપણો જન્મ જ વાસનામાં છે. વાસના એટલે કે છે તે તો જોઈએ જ, પણ બીજું બધું પણ મળવું જોઈએ એમ લાગવું તે. અત્યારે આપણે એ સ્થિતિમાં છીએ. પણ શરૂ કરવા માટે આપણે એમ કહીએ કે છે તે તો જોઈએ, પણ જે કંઈ બીજું જોઈએ તે ભગવાન પાસે માગીએ, એટલે એમ થશે કે મળ્યું તો ભગવાને આપ્યું અને ન મળ્યું તો તેની ઈચ્છા. એમ ભાન થઈને ખરા દાતા પરમાત્મા છે એ ભાવના વધતી જશે અને જે મળ્યું છે તે પણ તેની ઈચ્છાનું જ ફળ છે એમ સમજાવા માંડશે અને અસ્વસ્થતા અને આસક્તિ ઓછા થતા જશે અને આસક્તિ કમી થવા લાગી કે આ જોઈએ આ નહીં જોઈએ એ ઓછું થઈ જઈને વાસના ઓસરવા લાગશે.
કેવળ પોતાના જોર પર વાસનાથી પર થઈ જવાનું અશક્ય છે. એને માટે શરણાગતિ સિવાય બીજો કોઈ ઉપાય નથી. યોગ્ય સંગતિ પણ તેમાં ઘણી ઉપયોગી થઈ પડે છે. કોઈ વૈરાગી માણસની સોબતમાં હોઈએ તો કુદરતી રીતે જ કપડાનો પ્રેમ કમી થવાનો, પણ કોઈ શેઠજીની સોબત થઈ તો મોજ શોખમાં મન લાગવાનું. એટલે એવી સોબત રાખવી કે જેનાથી શરણાગતિ થવામાં મદદ મળે. શરણાગતિ એટલે ભગવાનને સર્વસ્વ અર્પણ થઈને રહેવું. એનો અર્થ જ એ કે ઉપાધિ રહિત થઈ જવું. અને એમ હોય તો પછી આપણે એવું સાધન જોઈએ કે જે અત્યંત ઉપાધિ રહિત છે. એ સાધન તે ભગવાનનું નામ. કાળ, વેળ, પરિસ્થિતિ, ઊંચ નીચ, ભાવ, સ્ત્રી પુરુષ, વિદ્વતા કે અભણતા, શ્રીમંતાઈ કે ગરીબાઈ, પ્રકૃતિની સુસ્થિતિ કે દુસ્થિતિ વગેરે કોઈ પણ વાત નામની આડે આવી શકતી નથી. તે જ પ્રમાણે એને માટે કોઈ પણ સાધન સામગ્રીની જરૂર નથી. તેને આપણા હૃદયમાં સતત આપણી સાથે પાસે રાખી શકીએ છીએ. નામમાં વૈરાગ્યનું કષ્ટ નથી અને ક્યાંય પણ ક્યારે પણ તે લઈ શકાય છે. તે માટે સંસારની આસક્તિ છૂટવી જોઈએ. ભગવાન મારી પડખે છે એવી શ્રદ્ધા રાખીએ તો મન સંસારમાં ચીટકતું નથી. હનુમાનજીએ આપેલી વીંટી જોઈને સીતાજીને જેમ રામની યાદ આવી તેમ નામ લેતા આપણને ભગવાનની યાદ આવવી જોઈએ. ભગવાનના અનુસંધાનમાં જે રહ્યો તે કાળને જીતી ગયો. એવા લોકોને મરણનો ભય શો? ભગવાનને સર્વસ્વ અર્પણ કરી દીધું હોવાથી તેઓને વાસના રહેતી નથી અને જ્યાં વાસના નહીં રહી ત્યાં કાળનું કાંઈ ચાલતું નથી. વાસના નષ્ટ થવી એટલે દેહબુદ્ધિ નષ્ટ થવી. વાસનાના ક્ષયમાં આપણાપણાનું મરણ છે અને એ મરણ આપણા ડોળામાંથી જોવા માટે આપણે ભગવાનના નામમાં રહેવું જોઈએ. વાસનાનો ક્ષય ભગવાનના નામમાં રહેલો છે એ અક્ષરશઃ સાચું છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.